હાલમાં યુદ્ધની પરિસ્થિતિ હોય કોઈપણ જાતની મોટા પ્રમાણમાં જાનહાની અથવા માનવ ઈજાઓ થાય તેવી પરિસ્થિતિ ઉદભવી શકે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરૂરિયાત ઉદભવી શકે છે નાગરિકો માટે અને જરૂર જણાય સૈનિકો માટે લોહીની મોટા પાય જરૂરિયાત ઉભી થઈ શકે છે સરકાર શ્રીની આ પહેલને વધાવવા ધોરાજીના તમામ નાગરિકોને રક્તદાન કરવા વિનંતી એવી દુનિયામાં જ્યાં હૃદયના ધબ દરેક ધબકારાને મહત્વ આપવામાં આવે છે ત્યાં તમારું દયાળુ કાર્યનો એક પણ ભાગ અનંતકાળ સુધી ગુંજતો રહે છે રક્તદાન એ ફક્ત એક તબીબી પ્રક્રિયા નથી તે આજના યુદ્ધના યુગમાં એક જીવન રેખા સમાન છે તમે જે દરેક ટીપું હોય તેમાં જીવન બચાવવાની ઘાવને રૂજાવવાની આશા પુનઃસ્થાપિત કરવાની શક્તિ છે તે એક ભેટ છે તે અવરોધોને પાર કરે છે માનો ભાવનાની શક્તિનો પુરાવો છે ઉમદા કાર્યમાં મારી સાથે જોડાઓ આજે કોઈના સ્મિતનું કારણ બનો પરિવાર સંપૂર્ણ રહેવાનું કારણ બનો જીવન બચાવવાનું કારણ બનો બચાવવામાં આવેલ જીવને વારસો છે જે બનાવવામાં આવ્યો છે હીરો બનો રક્તદાન કરો તમે એક જીવન બચાવ્યું તે જાણવાથી મોટો આનંદ કોઈ નથી હાલમાં યુદ્ધની પરિસ્થિતિ કોઈપણ જાતની મોટા પ્રમાણમાં જાનહાની અથવા માન ઈજા થાય તેવી પરિસ્થિતિ ઉદ્ભવે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરિયાત ઉદ્ભવી શકે તેમ હોય આમ નાગરિક અને સૈનિકો માટે લોહીની જરૂરિયાત ઊભી થાય ત્યારે ધોરાજીના સરકારી હોસ્પિટલમાં મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું મારું નામ રવિ માકડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજરોજ રાજકોટ જિલ્લાની અંદર સત્તર મંડળની અંદર અલગ અલગ જગ્યાએ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે જે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આપણે આગામી સમય યુદ્ધના અત્યારે કંઈ પણ બનાવ બને એના માટે બ્લડ ક્યારેય પણ કોઈ જરૂરિયાતની અંદર ઓછું ન ઉતરે એ માટે તંત્ર રાજકોટ જિલ્લા તંત્ર અને રાજકોટ જિલ્લા ભાજપના દરેક કાર્યકરો સાથે રહી અને એક એક કાર્યકરો બ્લડ આપી અને આપણા દેશના સૈનિકો આપણા માટે જે લડે છે જ્યારે આપણે એક શાંતિથી રહી શકીએ છીએ એના માટે ક્યાંય ને ક્યાંય જે પણ જરૂરિયાત પડે કે મેડિકલ ને લગતી કે આગળ હોસ્પિટલો ધર્મશાળા કોઈને રહેવા માટેની કઈ પણ કટોકટીની જરૂર પડે એ માટે અગાઉ તૈયારીઓ પણ ચાલે છે અને હું આશા રાખું છું કે જિલ્લાની અંદર સારી પ્રમાણમાં આજે બોટલ એકત્રિત થઈ રહી છે આજ રોજ જિલ્લા રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામે તમામ જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમનું આયોજન આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે એના ભાગરૂપે ધોરાજી ની બંને સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પ ચાલુ છે અને એટલો બધો ઉત્સાહ જોવા મળે છે કે રક્તદાતાઓ પોતાનું લોહી આપવા માટે અત્યારે લાઈનમાં ઊભા છે યુવાનો વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનો ખેડૂતો બધા જ લોકો પોતાનું રક્ત આપવા માટે આજે અગમ્ય ઉત્સાહ દેખાવી રહ્યા છે અને આનંદની વાત એ છે કે દરેકને એક ભાવ છે કે વીર સૈનિકો દેશની રક્ષા કરી રહ્યા છે સરહદ ઉપર પોતાની જાનની બાજી લગાવી દેશની રક્ષા કરતા હોય ત્યારે અમે લડવા તો ન જઈ શકીએ પણ અમે લોહીનું જે કઈ રક્તદાન કરી અને એને ઉપયોગી થઈ શકીએ એ ખરેખર ખૂબ આનંદની વાત છે અને જે રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું એવા નરેન્દ્ર અવરાણી સબંધ ભારત ન્યૂઝ ધોરાજી